નમસ્કાર મિત્રો, Khedut update YouTube ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. તો આજના વિડીયોમાં આપણે મગફળીના બજાર ભાવ અંગે સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ, તો એટલા માટે વિડીયોને અંત સુધી નિહાળી રહીજો અને ખાસ કરીને આપણી ચેનલમાં નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો સૌપ્રથમ તો મગફળીની અપડેટની વાત કરીએ તો આજે મગફળીમાં વીસથી ત્રીસ રૂપિયાનો સુધારો જોવા મળી રહ્યો છે. આ ઉપરાંત મગફળીના ભાવમાં અગિયારસો છે તેમાં વધારો થઈને અગિયારસો એંસી રૂપિયા અને બારસો રૂપિયા રહે તેવી સંભાવના છે. આ ઉપરાંત મગફળીના સરેરાશ ભાવની વાત કરીએ તો અગિયારસો પચાસ રૂપિયા છે એ ખેડૂતોને મળી રહ્યા છે. તો ખેડૂત મિત્રો, ચાલો આપણે તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણીએ.
તો જાડી મગફળીની વાત કરીએ તો રાજકોટમાં નવસો દસથી લઈને બારસો ને પાંત્રીસ રૂપિયા, અમરેલીમાં આઠસો ત્રીસથી લઈને બારસો ને પચાસ રૂપિયા, કોડીનારમાં નવસો એંશીથી લઈને અગિયારસો ને ચોસઠ રૂપિયા, સાવરકુંડલામાં અગિયારસો એકાવનથી લઈને બારસો ને એકત્રીસ રૂપિયા, જેતપુરમાં આઠસો સડસઠથી લઈને અગિયારસો ને એકાણું રૂપિયા, પોરબંદરમાં નવસો પાસઠથી લઈને અગિયારસો ને પચાસ રૂપિયા, વિસાવદરમાં નવસો વીસથી લઈને બારસો ને સોળ રૂપિયા, મહુવામાં એક હજાર પાસઠથી લઈને એક હજાર ને બ્યાસી રૂપિયા, ગોંડલમાં છસો એકાવનથી લઈને બારસો ને એકવીસ રૂપિયા, કાલાવડમાં નવસોથી લઈને અગિયારસો ને દસ રૂપિયા, જૂનાગઢમાં આઠસો ત્રીસથી લઈને અગિયારસો ને ઓગણસાઠ રૂપિયા, જામજોધપુરમાં નવસો પચાસથી લઈને બારસો ને એક રૂપિયા, ભાવનગરમાં એક હજાર પાંત્રીસથી લઈને બારસો ને વીસ રૂપિયા, બાબરામાં અગિયારસો છત્રીસથી લઈને અગિયારસો ને ચુમ્મોતેર રૂપિયા, જામનગરમાં એક હજારથી લઈને અગિયારસો ને ત્રીસ રૂપિયા. તો ઝીણી મગફળીની વાત કરીએ તો રાજકોટમાં આઠસો એંશીથી લઈને અગિયારસો ને નેવું રૂપિયા, અમરેલીમાં આઠસો પચીસથી લઈને અગિયારસો ને નવ્વાણું રૂપિયા, કોડીનારમાં નવસો પચીસથી લઈને એક હજાર ને અડસઠ રૂપિયા, સાવરકુંડલામાં નવસો એકાવનથી લઈને અગિયારસો ને પાસઠ રૂપિયા, મહુવામાં એક હજાર દસથી લઈને અગિયારસો ને ચાલીસ રૂપિયા, ગોંડલમાં સાતસો એકાવનથી લઈને અગિયારસો ને છપ્પન રૂપિયા, કાલાવડમાં નવસોથી લઈને એક હજાર ને એંશી રૂપિયા, જૂનાગઢમાં આઠસો વીસથી લઈને અગિયારસો ને ચોત્રીસ રૂપિયા, જામજોધપુરમાં આઠસોથી લઈને એક હજાર ને એકાણું રૂપિયા, ઉપલેટામાં સાતસો પચાસથી લઈને અગિયારસો ને પચાસ રૂપિયા, ધોરાજીમાં આઠસો છથી લઈને અગિયારસો ને એકાવન રૂપિયા, વાંકાનેરમાં સાતસોથી લઈને અગિયારસો ને એક્યાસી રૂપિયા, જેતપુરમાં નવસો એકાવનથી લઈને અગિયારસો ને એક્યાસી રૂપિયા, ભાવનગરમાં એક હજાર એકાવનથી લઈને એક હજાર ને એકાણું રૂપિયા, રાજુલામાં આઠસો એકાવનથી લઈને એક હજાર ને એકાણું રૂપિયા, જામનગરમાં નવસોથી લઈને પંદરસો ને સાઠ રૂપિયા, બાબરામાં નવસો ચાળીસથી લઈને એક હજાર ને સાઠ રૂપિયા, માણાવદરમાં અગિયારસો પંચાવનથી લઈને અગિયારસો ને છપ્પન રૂપિયા, ભેસાણમાં સાતસોથી લઈને અગિયારસો ને પાંચ રૂપિયા, હિંમતનગરમાં નવસો ચાળીસથી લઈને પંદરસો ને અડસઠ રૂપિયા.
મિત્રો, આ હતા મગફળીના બજારના ભાવ. તો ખેડૂત મિત્રો, મગફળીના ભાવમાં સુધારો જોવા મળી રહ્યો છે અને આગળના સમયમાં હજી પણ મગફળીના ભાવ સુધરે તેની પૂરેપૂરી શક્યતાઓ છે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. તો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી દેજો અને ખાસ કરીને ચેનલ ઉપર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન અને જય કિસાન.